યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણનો પાઠ સાંભળીશું. નારદ પુરાણમાં છત્રીસમા ભાગનો પાઠ સાંભળીશું. હરિ નિરંજન ભગવાન વિષ્ણુ એ સ્થાન પર જાય છે જ્યાં મહર્ષિ ભગીરથ તપસ્યા કરતા હતા. જગતના ગુરુ શંખ ચક્રધારી સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી હરિએ રાજા ભગીરથને પ્રત્યક્ષ દર્શન આપ્યા. રાજાએ જોયું કે સામે કમલનયન ભગવાન બિરાજમાન છે. તેમના તેજથી બધી દિશાઓ પ્રકાશિત થઈ રહી છે. તેમના અંગોની કાંતિ અળસીના ફૂલ જેવી શ્યામ છે. કાનોમાં કુંડળ ઝળહળી રહ્યા છે. કોમળ વાકડિયા કેશવાળા મુખારવિંદથી સુશોભિત છે. મસ્તક પર ચળકતો મુંગટ તેમના સ્વરૂપને વિશેષ પ્રકાશપૂર્ણ કરી રહ્યો છે. વક્ષસ્થળમાં શ્રી વત્સનું ચિહ્ન અને કૌસ્તુભમણિ છે. તેઓ વનમાળાથી વિભૂષિત છે. તેમની દીર્ઘ ભુજાઓ છે. અંગ અંગથી ઉદારતા ટપકી રહી છે. તેમના ચરણારવિંદ લોકેશ બ્રહ્માજી દ્વારા પૂજિત છે. ભગવાનની આ ઝાંખી જોઈને રાજા ભગીરથ પૃથ્વી પર દંડની જેમ પડી ગયા. તેઓ વારંવાર પ્રણામ કરવા લાગ્યા. તેમનું હૃદય અત્યંત હર્ષથી પૂર્ણ હતું. શરીરમાં રોમાંચ થઈ આવ્યો અને તેઓ ગદગદ કંઠે કૃષ્ણ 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 શ્રી કૃષ્ણ આ પ્રમાણે ઉચ્ચારણ કરી રહ્યા હતા.
અંતર્યામી જગદગુરુ ભગવાન વિષ્ણુ ભગીરથ પર પ્રસન્ન હતા. તે ભૂતભાવન ભગવાને કરુણાથી કહ્યું. શ્રી ભગવાન કહે છે, હે મહાભાગ ભગીરથ, તમારું અભીષ્ટ સિદ્ધ થશે. તમારા પૂર્વ પિતામહ મારા લોકમાં જશે. હે રાજન, ભગવાન શિવ મારું બીજ સ્વરૂપ છે. તમે યથાશક્તિ સ્તુતિ પાઠ કરી તેમનું સ્મરણ કરો. તેઓ તમારો સંપૂર્ણ મનોરથ તરત જ સિદ્ધ કરશે. જેમણે પોતાના શરણમાં આવેલા ચંદ્રમાનો સ્વીકાર કર્યો છે તે મોટા શરણાગત વત્સલ્ય છે. તેથી સ્તોત્રો દ્વારા સ્તવન કરવા યોગ્ય તે સુખદાતા ઈશાનની તમે આરાધના કરો. અનાદિ અનંત દેવ મહેશ્વર સંપૂર્ણ કામનાઓ તથા ફળોના દાતા છે. હે રાજન, તમારી દ્વારા સારી રીતે પૂજિત થઈને તેઓ શીઘ્ર તમારું કલ્યાણ કરશે. હે મુનિશ્રેષ્ઠ નારદ, ત્રણેય લોકના સ્વામી દેવદેવેશ્વર ભગવાન અચ્યુત આ પ્રમાણે કહીને અંતર્ધ્યાન થઈ ગયા. પછી રાજા ભગીરથ પણ ઉઠ્યા. હે દ્વિજશ્રેષ્ઠ, રાજાના મનમાં બહુ આશ્ચર્ય થયું. તેઓ વિચારવા લાગ્યા, આ બધું શું સ્વપ્ન હતું અથવા સાક્ષાત સત્યના જ દર્શન થયા છે? હવે હું શું કરું? આ પ્રમાણે ભ્રાંતમાં પડેલા રાજા ભગીરથને આકાશવાણીએ ઉચ્ચ અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, હે રાજન, આ બધું સત્ય જ છે, તમે ચિંતા ન કરો. આકાશવાણી સાંભળીને રાજા ભગીરથે આપણા સર્વના કારણ તથા સમસ્ત દેવતાઓના સ્વામી ભગવાન શિવની ભક્તિપૂર્વક સ્તુતિ કરી. ભગીરથ કહે છે, હું શરણાર્થીઓના દુઃખોનો નાશ કરનારા વિશ્વનાથ શિવને પ્રણામ કરું છું, જે પ્રમાણોથી પર અને પ્રમાણ રૂપ છે તે ભગવાન ઈશાનને હું પ્રણામ કરું છું.
જેઓ જગત રૂપે હોવા છતાં પણ નિત્ય અને અજન્મા છે. સંસારનું સર્જન, પાલન અને સંહારના એકમાત્ર કારણ છે તે ભગવાન શિવને હું પ્રણામ કરું છું. યોગીશ્વર મહાત્માઓ જેમના આદિ, મધ્ય અને અંત રહિત, અનંતા, અજન્મા તથા અવ્યય રૂપે ચિંતન કરે છે તે પુષ્ટિવર્ધક શિવને હું પ્રણામ કરું છું. પશુપતિ ભગવાન શિવને નમસ્કાર છે. ચૈતન્ય સ્વરૂપ ભગવાન શંકરને નમસ્કાર છે. અસમર્થોને સામર્થ્ય આપનારા શિવને નમસ્કાર છે. સમસ્ત પ્રાણીઓના પાલક ભગવાન ભૂતનાથને નમસ્કાર છે. હે પ્રભુ, તમે હાથમાં પિનાક ધારણ કરો છો, તમને નમસ્કાર છે. ત્રિશૂલથી શોભતા હાથવાળા તમને નમસ્કાર છે. સંપૂર્ણ પ્રાણી તમારા જ સ્વરૂપ છે, તમને નમસ્કાર છે. જગતના અનેક રૂપ તમારા જ રૂપ છે, તમને નિર્ગુણ પરમાત્માને નમસ્કાર છે. ધ્યાન સ્વરૂપ તમને નમસ્કાર છે. ધ્યાનના સાક્ષી તમને નમસ્કાર છે. ધ્યાનમાં સારી રીતે સ્થિત તમને નમસ્કાર છે તથા ધ્યાન દ્વારા અનુભવવામાં આવનારા તમને નમસ્કાર છે. જે પોતાના જ પ્રકાશથી પ્રકાશિત થનારા મહાત્મા, પરમ જ્યોતિ સ્વરૂપ અને સનાતન છે. તત્વજ્ઞ પુરુષો જેમને માનવ મંત્રોને પ્રકાશ આપનારા સૂર્ય કહે છે. જે ઉમાકાંત, નંદિકેશ્વર, નીલકંઠ, સદાશિવ, મૃત્યુંજય, મહાદેવ, પરાત્પર અને વિભુ કહેવામાં આવે છે. પરબ્રહ્મ અને શબ્દ બ્રહ્મ જેમના સ્વરૂપ છે તે સમસ્ત જગતના કારણભૂત પરમાત્માને હું પ્રણામ કરું છું. હે પ્રભુ, તમે જટાઓના મુંગટ ધારણ કરો છો, તમને નમસ્કાર છે.
જેમનાથી સમુદ્ર, નદીઓ, પર્વત, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધ સમુદાય, સ્થાવર જંગમ, નાના મોટા, સત અસત તથા જડ અને ચેતન સર્વનો પ્રાદુર્ભાવ થયો છે. યોગીઓ જેમના ચરણારવિંદોમાં નમસ્કાર કરે છે, જે સૌના અંતરાત્મા રૂપહીન અને ઈશ્વર છે, તે સ્વતંત્ર એક તથા ગુણવાનોના ગુણ સ્વરૂપ ભગવાન શિવને હું વારંવાર પ્રણામ કરું છું, વારંવાર મસ્તક ઝુકાવું છું. સર્વ લોકોનું કલ્યાણ કરનારા મહાદેવ ભગવાન શંકર આ પ્રમાણે પોતાની સ્તુતિ સાંભળી જેમની તપસ્યા પૂર્ણ થઈ ચૂકી છે તે રાજા ભગીરથની સામે પ્રગટ થયા. તેમના પાંચ મુખ અને દસ ભુજાઓ છે. તેમણે અર્ધચંદ્રનો મુંગુટ ધારણ કરેલો છે. તેમના ત્રણ નેત્ર છે. એક એક અંગથી ઉદારતા ટપકે છે. તેમણે સર્વનું યજ્ઞોપવીત પહેર્યું છે. તેમનું વક્ષસ્થળ વિશાળ અને કાંતિ હિમાલય જેવી ઉજ્જવળ છે. ગજ ચર્મનું વસ્ત્ર પહેર્યું છે એવા એ ભગવાન શિવના ચરણારવિંદ સમસ્ત દેવતાઓ દ્વારા પૂજિત છે. હે નારદજી, ભગવાન શિવને આ રૂપમાં ઉપસ્થિત જોઈને રાજા ભગીરથ તેમના ચરણોમાં ચરણોની આગળ પૃથ્વીની દંડની જેમ પૃથ્વી પર પડી ગયા. પછી એકદમ ઉઠીને તેમણે ભગવાનની સામે હાથ જોડ્યા અને તેમના મહાદેવ તથા શંકર વગેરે નામોનું કીર્તન કરતા રહીને પ્રણામ કર્યા. રાજાની ભક્તિ જોઈને ચંદ્રશેખર ભગવાન શિવે તેમને કહ્યું, હે રાજન, હું બહુ પ્રસન્ન છું. તમે ઈચ્છા અનુસાર વરદાન માંગો. તમે સ્તોત્ર અને તપસ્યા દ્વારા મને બહુ જ સંતુષ્ટ કર્યો છે. ભગવાન શિવના આમ કહેવાથી રાજાનું હૃદય પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું અને તેઓ હાથ જોડીને જગદીશ્વર શિવને આ પ્રમાણે કહે છે. ભગીરથ કહે છે, હે મહેશ્વર, જો હું વરદાન દ્વારા અનુગ્રહિત કરવા યોગ્ય છું તો મારા પિતરોની મુક્તિને માટે તમે મને ગંગાજી આપો. ભગવાન શિવ કહે છે, હે રાજન, મેં તમને ગંગા આપી દીધી. એનાથી તમારા પિતરોને ઉત્તમ ગતિ પ્રાપ્ત થશે અને તમને પણ પરમ મોક્ષ મળશે. આમ કહીને ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી જટાજૂટધારી ભગવાન શિવની જટાથી નીચે આવીને જગતને એકમાત્ર પાવન કરનારી ગંગા સમસ્ત જગતને પવિત્ર કરતા રહીને રાજા ભગીરથની પાછળ પાછળ ચાલ્યા. હે મુને, ત્યારથી પરમ નિર્મળ પાપહારિણી ગંગાદેવી ત્રણેય લોકોમાં ભાગીરથીના નામે વિખ્યાત થયા. સગરના પુત્રો પૂર્વકાળમાં પોતાના જ પાપના કારણે જ્યાં બળી ગયા હતા તે સ્થાને પણ સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગાએ પોતાના જળથી જળમંથન કરી દીધું. સગર પુત્રોની ભસ્મ જેવી ગંગા જળથી પ્રભાવિત થઈ તે જ સમયે તેઓ નિષ્પાપ થઈ ગયા. પહેલાં જે નરકમાં ડૂબેલા હતા તેમનો ગંગાજીએ ઉદ્ધાર કરી દીધો. પૂર્વકાળમાં યમરાજે અત્યંત રોષપૂર્વક જેમને બહુ ભારે યાતના આપી હતી તે જ સગરપુત્રો ગંગાજીના જળથી તેમના શરીરની ભસ્મ આપતા જળમગ્ન થવાને કારણે તે જ યમરાજ દ્વારા પૂજિત થયા. સગરપુત્રોને નિષ્પાપ સમજીને યમરાજે તેમને પ્રણામ કર્યા અને વિધિપૂર્વક તેમની પૂજા કરીને પ્રસન્નતાથી કહ્યું, રાજકુમારો, તમે લોકો અતિ ભયંકર નરકમાંથી છૂટી ગયા. હવે આ વિમાનમાં બેસીને ભગવાન વિષ્ણુના ધામમાં જાઓ. યમરાજના આમ કહ્યા પછી તે પાપરહિત મહાત્માઓ દિવ્ય દેહ ધારણ કરીને ભગવાન વિષ્ણુના લોકમાં ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુના ચરણોના અગ્રભાગથી પ્રગટ થયેલા ગંગાજીનો આવો પ્રભાવ છે. મહાપાતકોનો નાશ કરનારા ગંગાજી સંપૂર્ણ લોકમાં વિખ્યાત છે. આ પવિત્ર આખ્યાન મહાપાતકોને નાશ કરનારું છે. જે આને વાંચે કે સાંભળે છે તે ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત કરે છે. જે આ પવિત્ર આખ્યાનને ભગવાનની સામે કહે છે તે ભગવાન વિષ્ણુના પુનરાવૃત્તિ રહિત ધામમાં જાય છે. તો અહીંયા નારદ પુરાણનો છત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણનો પાઠ ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.